Hello friends, cooking with Sima's કિચનમાં તમારું સ્વાગત છે. આજે મારી નવી રેસીપી છે દહીં તીખારી, જેને આપણે મસાલા ભાખરી અને સાદી ભાખરી સાથે સર્વ કરી શકીએ. અને ઓછા દહીંમાં કઈ રીતે તમારે દહીંની તીખારી કરવી તે હું તમને ચોક્કસથી કહીશ મારા વિડીયોમાં. તમારી પાસે જો ઓછું દહીં હશે તો પણ એકદમ સરસ ટેસ્ટી એવી દહીં તીખારી બનીને તૈયાર થાય છે. તો આપ જોઈ શકો છો કે જોવામાં જ કેટલી સ્વાદિષ્ટ અને યમી દહીં તીખારી લાગે છે, તો ખાવામાં પણ એટલું સ્વાદિષ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવું દહીં તીખારી બને છે. તો દહીં તીખારીને મેં મસાલા ભાખરી અને સાદી ભાખરી સાથે બનાવી છે. મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે આપણી રેસીપીને ચાલુ કરીએ, જેના માટે મેં બે વાટકી દહીં લઈ લીધું છે. આદું, લસણ, ડુંગળી, મરચું, છાશ અને જે આપણા રેગ્યુલર ઘરના મસાલા હોય તે બધા લઈ લીધા છે અને લસણીયો મસાલો લીધો છે, તેનાથી ખૂબ સરસ સ્વાદ આવે છે. જે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. ત્યારબાદ હું તેમાં અડધી ચમચી જેટલી છાશમાં હળદર નાખીશ, અડધી ચમચી જેટલું જીરું નાખીશ અને અડધી ચમચી મીઠું સ્વાદ પ્રમાણે, અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે ચમચી વડે મિક્સ કરી લેશું. અને બીજી બાજુ આપણે તપેલામાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે તમે બનાવજો દહીં, ખૂબ જ સરસ બનશે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી તેમાં રાઈ જીરું નાખીશું. ત્યારબાદ આપણે આદું અને જે લસણ લીધું હતું તે નાખીશું. ત્યારબાદ ડુંગળી અને મરચું આપણે નાખીશું અને સરસ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરશું. મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. આમાં સાથે મસાલા ભાખરી તમારે કેવી રીતે કરવી તેનો પણ વીડિયો મેં મૂકેલો છે. અને હવે આપણે જે છાશમાં આપણા મસાલા આપણે ઓગાળી લીધા હતા તેને હવે આપણે આમાં નાખીશું. ગેસને આપણે મીડિયમ કરીશું અને છાશને આપણે ઉકળવા દેશું, જેથી ડુંગળી મરચું છે એ પણ આપણું સંતળાઈ જાય અને છાશ પણ આપણી ઉકળી જાય. આ રીતથી તમે કરો. જો તમારી પાસે ઓછું દહીં હોય તો તમે થોડી વધારે છાશ લઈ શકો છો. આવી રીતે છાશને થોડીક વધારે લેવાની, તમારે જે દહીં હોય એ પ્રમાણે તમારે બધા મસાલા લેવાના અને એકદમ સરસ ઓછા દહીંમાં તમારી દહીં તીખારી ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ આપણી છાશ ઉકળી જાય અને ડુંગળી મરચું આપણું જે આપણે નાખ્યું હતું તે એકદમ સરસ સંતળાઈ જાય.
અને ત્યારબાદ જે આપણે છાશ લીધી હતી તેમાં એકદમ સરસ બધા મસાલા કૂક થઈ જાય. તો હવે આપણી ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. ગેસને હવે આપણે કરી દેશું બંધ. અને હવે ખાસ એ ધ્યાન રાખવાનું કે હવે આપણું જે દહીં તિખારીનું છાશનો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને આ સ્ટેજ ઉપર બંધ કરી દેવાનો અને આ જે દહીં તિખારીનો છાશનો વઘાર છે તેને આપણે થોડીવાર ઠંડુ થવા દેશું, જેથી આપણું દહીં હોય એ સાવ પાણીનો તેમાંથી છૂટવા માંડે. અને મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણું જે છાશનો વઘાર છે તે ઠરી ગયો છે, એટલે હવે આપણે જે દહીં લીધું છે તેને આપણે વઘારમાં આપણા નાખીશું અને એને આપણે સરસ ધીમા હાથે હલાવશું. મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને સબસ્ક્રાઈબ કરો અને મારા બેલ આઇકન પર ટીક કરો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો આપ જોઈ શકો છો કે આપણું દહીં એકદમ સરસ દહીં તીખારી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ છેલ્લે આપણે તેમાં કોથમીર નાખીશું અને કોથમીર નાખીને આપણે બહુ હલાવશું નહીં દહીંને, જ્યારે ખાવું હોય ત્યારે જ લેશું. અને હવે આપણે તેને સર્વિંગ ડીશમાં સર્વ કરીશું. તો એકદમ તૈયાર છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું યમી ચટાકેદાર આપણું દહીં તીખારી. તેને તમે સાદી ભાખરી અથવા મસાલા ભાખરી સાથે સર્વ કરી શકો છો. મેં મસાલા ભાખરી પણ બનાવી છે અને સાદી પણ બનાવી છે. તો મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you watching my video.